દરેક વખતે અમુક જ પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળે છે. હું રાવપુરા વિધાનસભાની વાત કરું છું. ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. Bharatiya Janata પાર્ટીનો સ્લોગન છે સૌનો સાથ સૌનો વિકાસ, પરંતુ જાણે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીનો નારો કંઈક અલગ ચાલે છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરની વાત કરવામાં આવે અને તેમના અધ્યક્ષના સંબોધન પર જો આપણે નજર કરીએ તો તેમનો નારો કંઈક એવો છે કે જે મત આપે એનો વિકાસ, જે મત ના આપે એનો વિકાસ નહીં. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જ આ સૂત્ર હોય કે સૌનો સાથ અને સૌનો વિકાસ, ત્યારે ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડૉક્ટર વિજય શાહે રાવપુરા ખાતે આ જે નવા સાંસદ બન્યા છે ડૉક્ટર હેમાંગ જોશી, તેમના સ્વાગત સમારંભમાં એક કાર્યક્રમ હતો જે તમામ ધારાસભ્યની એક એક બેઠકો પર ચાલી રહ્યો છે અને તે સમયે ડૉક્ટર વિજય શાહે જે સંબોધન કર્યું તેમાં તેમનું કહેવું એ પ્રકારે હતું કે ઘણા એવા બૂથો છે, ઘણા એવા વિસ્તારો છે જ્યાં ભારતીય જનતા પાર્ટીને એકી બેકી સંખ્યામાં જ મત મળે છે, તો એ વિસ્તારોમાં જે બજેટના નાણાં છે તે ના વાપરીને જે લોકો ખોબે ખોબા મત આપે છે ત્યાં વિકાસ કરવો જોઈએ. હવે આ તો જે લોકોએ મત નથી આપ્યા ત્યાં વિકાસ નહીં કરવાની વાત છે. આને લોકશાહી પણ ના કહેવાય અને જે રીતેની કાર્યપદ્ધતિ હોવી જોઈએ એ કાર્યપદ્ધતિ પણ નથી. સ્લોગન તો છે સૌનો સાથ સૌનો વિકાસ, પરંતુ અહીંયા તો સ્લોગન બદલાઈ ગયું છે, જે વોટ આપે તેનો વિકાસ, જે વોટ ના આપે એનો વિકાસ નહીં. પરંતુ આ વાતનું ખંડન માંજલપુરના ધારાસભ્ય અને શહેરના વરિષ્ઠ ધારાસભ્ય યોગેશ પટેલે તાત્કાલિક કરી દીધું. યોગેશ પટેલનું કહેવું છે કે આવું ના હોવું જોઈએ, બધાનો વિકાસ થવો જ જોઈએ, વિસ્તાર જોઈને કે કોને મત નથી આપ્યા એ જોઈને વિકાસ ના થવો જોઈએ. ડૉક્ટર વિજય શાહે જે સૂચન કર્યું છે તે માનવું કે ના માનવું તે તો નગરસેવકોના હાથમાં છે. હવે જોવાનું એ રહેશે કે ભારતીય જનતા પાર્ટીની ઘણા સમયથી ચાલતી આ આંતરિક લડાઈ જે હવે ધીમે ધીમે જે સપાટી પર આવી રહી છે, આ સપાટી પર આવ્યા બાદ આ આગળ કેટલી આક્રમક બને છે, કેમ કે ડૉક્ટર વિજય શાહની નિવેદન બાદ યોગેશ પટેલનું નિવેદન આવું અને યોગેશ પટેલના નિવેદન બાદ ડૉક્ટર વિજય શાહની તાત્કાલિક પત્રકાર પરિષદ કરવી, આ બધી જ વસ્તુ દેખાઈ રહી છે સપાટી પર કે કંઈક ના કંઈક ચાલી રહ્યું છે આ શિસ્તની પાર્ટી.